સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, ક્લિયર કટ જોઈ શકો છો. સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ મોડલની વાત કરું, બે હજાર સાતના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ઘર ઘરાવ છે, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, અથવા તમે એક વખત ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા ટોટલ ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જાય ને પાછળથી ખેડૂત મિત્રોને ખોટા ધક્કા થાય છે. બેટરી સારી કમ્પ્લેટ આખી જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. કિંમત બે લાખ અને ચાલીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો છે કાંકરેજ અને ઊણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જોગાજીભાઈ નામ સત્તાણું બે ચુમ્માલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.